નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ જપ્પુ એન્ટરટેનમેન્ટમાં. વહાલા ભક્તો, સાવધાન થઈ જાઓ, કારણ કે 21 સપ્ટેમ્બર 2025ના રોજ એક ભયંકર સૂર્યગ્રહણ થવાનું છે. આ ગ્રહણને કારણે 6 રાશિવાળા કરોડપતિ બનશે અને 6 રાશિવાળાને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડશે. નમસ્કાર દોસ્તો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. વહાલા ભક્તો, વર્ષ 2025માં વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ કેટલી તારીખે લાગશે, કયા કયા ભાગોમાં દેખાશે, અમે તમને વિગતવાર જણાવવાના છીએ. આ વખતે લાગનારું સૂર્યગ્રહણ ખૂબ જ ચમત્કારી કહેવામાં આવી રહ્યું છે. તેની અસર 12માંથી 12 રાશિઓ પર પડવાની છે. આ ગ્રહણ આસો મહિનાની અમાસ તિથિએ થવાનું છે. બીજા દિવસથી શારદીય નવરાત્રિને શુભારંભ પર થઈ જશે. આવા દુર્લભ સમયમાં જો તમે તમારું ભાગ્ય બદલવા માંગતા હો તો કૃપા કરીને પછી 10 મિનિટ કાઢીને ધ્યાનપૂર્વક આ વિડિયો પૂરો જુઓ. ભક્તો, આ કોઈ સાધારણ ગ્રહણ નથી. આ ગ્રહણ પછી 6 એવી રાશિઓ હશે જેમનું ભાગ્ય એકદમ ચમકવા લાગશે. માતાઓ અને બહેનો, તમને જણાવવા માંગીએ છીએ કે 21 સપ્ટેમ્બર 2025ના રોજ લાગનારું આ સૂર્યગ્રહણ ભારતમાં પણ દેખાશે અને સાથે જ તેનો સમયગાળો કેટલો રહેશે તે પણ અમે વિગતવાર જણાવીશું. ભારતમાં આ ગ્રહણ નજર નહીં આવે, પરંતુ તેમ છતાં આ ગ્રહણનો પ્રભાવ 6 રાશિઓ પર પૂરેપૂરો રહેશે. વહાલા ભક્તો, આ સમય ખૂબ જ ખાસ છે, કારણ કે ભગવાન શિવ આ 12 રાશિઓમાંથી અમુક પર ખૂબ જલ્દી પ્રસન્ન થવાના છે. જેના પર શિવજીની કૃપા હોય છે તેના જીવનમાંથી બધા કષ્ટો દૂર થઈ જાય છે. તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. અમે તમને વિગતવાર જણાવીશું કે કઈ કઈ રાશિઓ આટલી ભાગ્યશાળી બનવા જઈ રહી છે. આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બર 2025ના રોજ થશે. ગ્રહણ પહેલા 12 કલાકનો સૂતક કાળ શરૂ થઈ જાય છે. આ સમયે ધાર્મિક કાર્યથી દૂર રહેવાનો હોય છે. ગર્ભવતી મહિલાઓ એ ખાસ સાવધાની રાખવી જોઈએ. જો કે ભારતમાં આ ગ્રહણ એથી સૂતક કાળને માનવો જરૂરી નથી ગણાયો. માતાઓ અને બહેનો, અમે તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણ પછી કઈ ભાગ્યશાળી રાશિનું જીવન બદલાવાનું છે. આ રાશિવાળાઓનું ભાગ્ય શિવજીના આશીર્વાદથી ચમકવાનું છે. તેમના જીવનમાંથી બધા દુઃખ, દર્દ મટી જશે અને અપાર ખુશીઓનો વરસાદ થવાનો છે. તમને સૌને એ પણ જણાવવું જરૂરી છે કે આ કોઈ મામૂલી ગ્રહણ નથી, પરંતુ આ ગ્રહણના પ્રભાવથી રાશિવાળાઓનું જીવન પૂરી રીતે બદલાઈ જશે. તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોયો આ જ્ઞાનવર્ધક વિડીયોને બિલકુલ પણ ચૂકશો નહીં, કારણ કે આ તમારી કિસ્મત બદલનારો છે. ભાલા ભક્તો, આ વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. તેનાથી ભગવાન શિવના આશીર્વાદ તમારા પર હંમેશા બની રહે. સાથે જ અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ ઉપાયને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો, જેથી તમારા સુધી આવી જ મહત્વપૂર્ણ જાણકારી સૌથી પહેલા પહેલા પહોંચે. હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેમના પર ભગવાન શિવની કૃપા ખૂબ જલ્દી થવાની છે અને અપાર ખુશીઓ મળવાની છે. જેમ કે તમે સૌ જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. તેમાંથી એક નામ ભગવાન શિવનું પણ આવે છે. ભગવાન શિવ જે વ્યક્તિ પર પ્રસન્ન થાય છે તેના પર કોઈ પણ વિપત્તિ નથી આવતી. જે લોકો પાપ કરે છે, ખોટા કર્મ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને દંડ આપે છે. પરંતુ જે લોકોએ સચ્ચાઈ અને ધર્મનો રસ્તો અપનાવ્યો છે, ભગવાન શિવ તેમની મદદ કરવાના છે. આ વખતનું સૂર્યગ્રહણ તે રાશિવાળા પર વિશેષ પ્રભાવ પાડવાનું છે. ભગવાન શિવના વિશેષ કૃપા આ ભાગ્યશાળી રાશિવાળા પર થવાની છે. આ લોકોના જીવનમાંથી દરેક પ્રકારની કમી, દુઃખ, સમસ્યા અને કષ્ટ ખતમ થઈ જશે. તેમનું જીવન પૂરી રીતે બદલાઈ જશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાને ખૂબ ધન લાભ, સફળતા અને સુખ શાંતિ પ્રાપ્ત થશે. ભાલા ભક્તો, જે ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહીએ છીએ તેમના પર શિવજીની કૃપા વરસવાની છે. ખૂબ જલ્દી આ રાશિવાળાના જીવનમાં અજવાળું ફેલાવાનું છે. તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી પહેલી રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શિવની અપાર કૃપાદૃશ તમારા પર હંમેશા બની રહે છે. તેનાથી તમારા જીવનમાં ધન લાભ પ્રાપ્તિની ખૂબ વધુ સંભાવના બની રહી છે. તમારે એ પણ જાણવું જરૂરી છે કે મકર રાશિના લોકો વેપાર અને વ્યવસાયમાં વિશેષ પ્રગતિ કરશે. જે લોકો નોકરીમાં છે તેમને બઢતી મળવાની સંભાવના છે. જે લોકો વિદેશ જઈને ભણવા માંગે છે કે નોકરીની શોધમાં છે તેમના માટે આ સમય અનુકૂળ સાબિત થશે. સાથે જ મકર રાશિવાળાઓની આવકમાં પણ વધારો થવાનો છે. વેપારી વર્ગ માટે વધુ નફો મેળવવાના ખૂબ સારા સંકેત છે. તમારા દ્વારા શરૂ કરેલા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળા પર બની રહી છે. તેના પ્રભાવથી તમારા જીવનમાંથી બધા દુઃખ, દર્દ અને પરેશાનીઓ દૂર થઈ જશે. અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે. મકર રાશિવાળાનું જીવન સંપૂર્ણ રીતે બદલાવવાનું છે. જી હા ભક્તો, આયા યાદીમાં આગલી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય આવવાનો છે. ભગવાન શિવ તમારા પર ખૂબ પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. મેષ રાશિવાળાને સમાજમાં પોતાની સારી ઓળખ બનાવવાનો ખૂબ સારો અવસર મળવાનો છે. સાથે જ ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં નવા નવા સફળ અવસરો આવવાના છે. તમે જે પણ કાર્ય કરવા માંગતા હતા તે હવે સમયસર સફળતાપૂર્વક પૂરા થશે. નવી યોજનાઓ બનાવવા માંગતા હતા તો તમારી યોજના સફળ થશે. તમારા દ્વારા કરાયેલી મહેનતનું સારું પરિણામ તમને મળશે. આવકના સાધનોમાં વધારો થશે. તમારી પાસે ધનલાભના ઘણા અવસરો આવવાના છે. ઘર પરિવારનું વાતાવરણ સુખ શાંતિથી ભરાઈ જશે. અચાનકથી તમને ધન લાભની પણ સંભાવના બની રહી છે. ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળા પર બની રહી છે. હવે સમય પૂરી રીતે તમારા પક્ષમાં છે. તેનો ભરપૂર લાભ ઉઠાવો અને તેને પોતાના હાથમાંથી જવા ન દેશો. જી હા ભક્તો, આ યાદીમાં આગલી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. કન્યા રાશિવાળાને એ જાણી લેવું ખૂબ જરૂરી છે કે તમને ફક્ત લાભ જ લાભ મળવાનો છે. તમારા વ્યવસાયમાં પણ સારી વૃદ્ધિ થવાની છે. નોકરિયાત કન્યા રાશિવાળાને બઢતી અને પગાર વધારો મળવાના પૂરા યોગ બની રહ્યા છે. વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહેલા કન્યા રાશિવાળા ખૂબ જલ્દી પોતાનું આ સપનું પૂરું થતું જોશે. વેપારમાં પણ નફો વધવાની સંભાવના છે. ધન લાભના અનેક અવસર હવે કન્યા રાશિવાળાને મળવાના છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા કન્યા રાશિવાળાની આ મનોકામના પણ પૂરી થવાની છે. તમારા ઘર પરિવારમાં હંમેશા ખુશીનું વાતાવરણ બની રહેશે. પ્રેમ સંબંધો પણ વધુ મજબૂત થશે. સાથે જ નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહેલા કન્યા રાશિવાળા આ યોજના પણ સફળ કરશે. ભગવાન શિવની કૃપા દૃષ્ટિ કન્યા રાશિવાળા પર બની રહી છે. તમારી બધી મનોકામનાઓ પૂરી થશે. તેની સાથે જ તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન, સફળતા અને સુખ શાંતિ મળવાના છે, જેનાથી કન્યા રાશિવાળાનું જીવન પૂરી રીતે બદલાઈ જશે. જી હા ભક્તો, આ લિસ્ટમાં આગલી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બનવા જઈ રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થવાનો. તમને ફક્ત માનસમાન જ નહીં મળે, પરંતુ સમાજમાં તમારી પ્રશંસા પણ થશે. તમારા જીવનમાં ઘણા નવા અવસરો ઊભા થશે. ભગવાન શિવની કૃપાથી તમને અનેક પ્રકારના ધન લાભના મોકા મળવાના છે. પરિવારમાં સુખ શાંતિ બની રહે છે અને વેપારમાં સારી વૃદ્ધિ પણ થશે. સિંહ રાશિવાળા ચારે તરફથી લાભ જ લાભ મેળવવાના છે.
નોકરી કરનારાઓને બઢતીની સાથે સાથે પગારમાં પણ વધારો થવાનો છે. ધનલાભના નવા અવસરો તમારી પાસે આવવાના છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત થશે. ઘર પરિવારમાં સુખદ વાતાવરણ રહે છે. સંતાન પ્રાપ્તિની કામના રાખનારા સિંહ રાશિવાળાને પણ જલ્દી જ આ સુખ મળવાનું છે. ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે. તમારું જીવન પૂરી રીતે બદલાઈ જશે. એ કહેવું ખોટું નહીં હોય કે સિંહ રાશિવાળા માટે સમય સંપૂર્ણપણે શુભ છે. વહાલા ભક્તો, આ લિસ્ટમાં આગળી ભાગ્યશાળી રાશિ છે ધન રાશિ. ધન રાશિવાળાને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જલ્દી તમારા માટે શુભ સમાચાર આવવાના છે. તમારી કરાયેલી મહેનતનું ફળ તમને અવશ્ય મળશે. તમારા અટકેલા કાર્યો સમયસર પૂરા થશે. તમારા પરિવાર અને મિત્રોનો પણ પૂરો સાથ મળવાનો છે. ભગવાન શિવની અસીમ કૃપાથી ધન સંબંધી બધા કાર્યો પૂરી રીતે સફળ થશે. ધન પ્રાપ્તિના નવા નવા અવસર બનશે. તમારી આવકમાં વધારો થશે અને અનેક પ્રકારના લાભ, સફળતા, સુખ, શાંતિ પણ મળશે. જે લોકો નોકરી કરે છે તેમને બઢતીની સાથે સાથે પગાર વધારો પણ મળવાની સંભાવના બની રહી છે. ભગવાન શિવની કૃપાથી ધન રાશિવાળાના જીવનની બધી પરેશાનીઓનો અંત થવાનો છે. અપાર ખુશીઓનું આગમન થવાનું છે. તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાવાનું છે. ભક્તો, તો આ સમય તમારા પક્ષમાં આવી ચૂક્યો છે. હવે તેને પોતાના હાથમાંથી જવા ન દેશો. સમયનો પૂરો લાભ ઉઠાવો. ભગવાન શિવની કૃપા તમારા પર હંમેશા બની રહે. આ લિસ્ટમાં આગળી ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ, ઓલ ઇન વન પ્લેસ. રાશિવાળાને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બનવાની છે. તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. જી હા ભક્તો, ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે. તમારા જીવનમાં જલ્દી જ ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમારું જીવન પૂરી રીતે બદલાઈ જશે. ભાલા ભક્તો, તમારે એ પણ જાણી લેવું જોઈએ કે કુંભ રાશિવાળા દ્વારા કરાયેલી મહેનતનું હવે પૂરું ફળ મળશે. તમારા અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો વેપાર કરે છે તેમના વ્યવસાયમાં ખૂબ વધુ નફો આવશે. તેમનો વેપાર દિવસે બમણો અને રાત્રે ચાર ગણું વધશે. દરેક દિશામાંથી કુંભ રાશિવાળાના જીવનમાં ખુશીઓનું આગમન થવાનું છે. ભગવાન શિવ તમારા પર વિશેષ રૂપે પ્રસન્ન છે.
સાથે જ નોકરી કરનારાઓને બઢતી અને પગાર વધારાના યોગ બની રહ્યા છે. નોકરીની શોધમાં લાગેલા લોકોને મનગમતી નોકરી મળવાની સંભાવના બની રહી છે. જો તમારો કોઈ પૈસો અટવાયેલો છે તો તે પણ ખૂબ જલ્દી પાછો મળવાનો છે. સાથે જ વેપારમાં જે પણ અડચણો આવી રહી હતી તે પણ દૂર થશે. કુંભ રાશિવાળા પોતાના જીવનમાં નવી ખુશીઓનો અનુભવ કરશે. ભગવાન શનિદેવની કૃપા પણ તમારા પર વિશેષ રૂપે બની રહી છે. સમય પૂરી રીતે તમારા પક્ષમાં છે, તેનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને પોતાના હાથમાંથી જવા ના દોશો. ભાડા ભક્તો, આવનારા સમયમાં તમારા જીવનમાં નોકરીમાં બઢતી મળશે, વેપારમાં અચાનક લાભ થશે અને આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. અધૂરા આર્થિક કાર્યો હવે સમયસર પૂરા થઈ જશે. પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ બની રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી પણ મળવાની સંભાવના છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. વ્યવસાયમાં પણ અચાનક લાભ મળશે. આકસ્મિક ધનલાભના યોગ બની રહ્યા છે. ભગવાન શિવની વિશેષ કૃપાથી મિથુન રાશિવાળાના જીવનમાં પણ અપાર ખુશીઓનું આગમન થવાનું છે. તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહેલા મિથુન રાશિવાળા આ યોજનામાં સફળ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા મિથુન રાશિવાળા આ સુખ પ્રાપ્ત કરશે. ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ બની રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત થશે. તમારા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન શિવની કૃપા દ્રષ્ટિથી તમારી બધી મનોકામનાઓ પૂરી થવાની છે. તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન, સફળતા અને સુખ શાંતિની પ્રાપ્તિ થશે. તેનાથી મિથુન રાશિવાળાનું જીવન પૂરી રીતે બદલાઈ જશે. એ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને તેને પોતાના હાથમાંથી જવા ન દો. જી હા ભક્તો, આ બધી ભાગ્યશાળી રાશિઓ છે જેમના ઉપર ભગવાન શિવનની વિશેષ કૃપા થવાની છે. આ રાશિવાળાનું ભાગ્ય સૂર્યગ્રહણ પછી પૂરી રીતે બદલાઈ જશે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ વિખેરાવાની છે. ભગવાન શિવનની અસીમ કૃપાથી તમને અનેક પ્રકારના લાભ, ધન અને સફળતાઓ મળશે. વહાલા ભક્તો, આ વખતનું સૂર્યગ્રહણ મુખ્યત્વે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, દક્ષિણી પ્રશાંત મહાસાગર અને એન્ટાર્કટિકામાં દેખાશે. ભારત અને એશિયાના દેશોમાં તે સમયે સૂર્ય પહેલા જ આથમી ચૂક્યો હશે. તેથી ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં અને સૂતક કાળ પણ માન્ય નહીં ગણાય. તેમ છતાં તમારે એ ધ્યાન રાખવું જોઈએ કે સૂર્યગ્રહણની અસર આ ભાગ્યશાળી રાશિઓ પર પૂરેપૂરી જરૂર રહેશે. વહાલા ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, માતા લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે, તો જલ્દીથી આ વિડીયોને લાઇક કરો અને ગુજરાતી વાસ્તુ ઉપાય ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. તમારા પર માતા લક્ષ્મીના આશીર્વાદ બની રહે, તમારા જીવનમાં સુખ, શાંતિ, ધન અને સમૃદ્ધિનો વાસ થાય. ભક્તિ અને અધ્યાત્મ સાથે જોડાયેલા આવા જ આ દિવ્ય વિડિયો રોજ જોવા માટે હમણાં જ ગુજરાતી વાસ્તુ ઉપાયને સબસ્ક્રાઇબ કરો અને બેલ દબાવો. તમારો દિવસ શુભ રહે. જય માતાજી.